મિત્રો, નિધિ ઓર્ગેનિક લેન્ડ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા ગામમાં એક અ, ખેડૂતે મેઘના વાપરેલી છે, એનું રિઝલ્ટ જોવા માટે આવ્યા હતા. એટલે ખેડૂતને પૂછીશું એમનું નામ અને અ, મેઘના વાપર્યા પછી શું શું ફરક દેખાય છે એમને, એ એમને એમના મોઢેથી પૂછીશું. શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર વાઘજીજી અમથાજી, ગામ નવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી ચોપન બે નેવ્યાસી.
તો મેઘના નાખી એની પહેલાં તમારે મગફળીની હાલત શું હતી અને અત્યારની હાલત શું છે?
મેઘના નાખ્યા પહેલાં મારા મગફળીની હાલત એક વિકાસ ઓછો હતો અને કલરમાં પણ ફીકી હતી,
ઠીક, એટલે પીળાશ હતી એમ ને?
પીળાશ હતી.
હમ તો અત્યારે કેવું લાગે છે તમને?
અત્યારે વિકાસ છે અને પીળાશ જતી રહી છે, એકદમ લીલી ગ્રીન થઈ ગઈ.
અને બેઠકમાં કેવું દેખાય તમને?
બેઠકમાં પણ ડબલ થઈ ગઈ.
હમ જોઈ શકો ખેડૂત મિત્રો, બેઠકમાં અ, મગફળી બહુ સારી છે અને ખેતરમાં પણ જોઈ શકો છો એકદમ ગ્રીનરી છે. તો બીજું, આ ખેડૂત આ દવા વાપરવાથી તમને કેટલો ફાયદો છે
અમને તો ડબલ
અને બીજા ખેડૂતો માટે ભલામણ કરી શકાય કે ના કરી શકાય?
કરી શકાય.
ઓકે, આભાર.